રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના વિવિધ વિકાસલક્ષી કામો માટે સદા તત્પર રહેતા રાપર તાલુકા વિકાસ અધિકારી અનિલભાઈ આર ત્રિવેદીની તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા રાપરથી મુન્દ્રા કરવામાં આવી હતી, ત્યારે આજે રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા પંચાયત કચેરીના કર્મચારીઓ દ્વારા તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદીનો વિદાય સમારંભ યોજાયો હતો. રાપર તાલુકા વિકાસ અધિકારી તરીકે નવ માસથી ફરજ બજાવતા તાલુકા વિકાસ અધિકારી ત્રિવેદીએ રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના વિવિધ પ્રકારના વિકાસ કામો તથા પડતર પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે અગ્રેસર ફાળો આપ્યો હતો. આ અંગેના પ્રત્યુત્તરમાં તાલુકા વિકાસ અધિકારી ત્રિવેદીએ રાપર તાલુકા પંચાયત કચેરી અને સદસ્યોનો તથા તલાટી કમ મંત્રીઓ તથા વહીવટી કર્મચારીઓનો સહયોગ માટે આભાર વ્યક્ત કર્યો હતો અને આવનારા નવા તાલુકા વિકાસ અધિકારીને સાથ સહકાર આપવા માટે અનુરોધ કર્યો હતો. આજે યોજાયેલા સમારંભમાં રાપર સીપીઆઈ એમ એન દવે, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, જયદીપસિંહ જાડેજા, ભાવેશભાઈ પટેલ, માજી પ્રમુખ હમીરજી સોઢા, કાનાભાઈ ગોહિલ, માજી તાલુકા વિકાસ અધિકારી ડીજે ચાવડા, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી આંબાભાઈ મકવાણા, રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અર્જણભાઈ ડાંગર, ભૂપતદાન ગઢવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.